સૌથી મોટો ડર અંધકાર કે ભૂતપ્રેતનો નહીં, પણ પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવામાં રહેલો છે. પછી એ ગમતી વ્યક્તિ કે પ્રિય શહેરને અલવિદા કહેવાની જ વાત કેમ ન હોય. આ ડરને કાબૂમાં લેવાની વાત અને રોજિંદા જીવનની આવી જ બીજી ખાટી મીઠી વાતો કરવા આજે આપણી સાથે છે શ્રી સૌરભ શાહ. saurabh shah નવ પુસ્તકોના પ્રસિદ્ધ લેખક, જેમાં એકત્રીસ સુવર્ણ મુદ્રાઓ, સંબંધોનું મેનેજમેન્ટ અને અયોધ્યાથી ગોધરા જેવા રોમાંચક પુસ્તકોનો પણ સમાવેશ થાય છે. સ્પષ્ટ વિચારો અને સંવેદનાસભર લખાણ એ એમની આગવી ઓળખ છે. વેર વૈભવ, મહારાજ, ઉત્તરાર્ધ, જન્મોજન્મ અને ધર્માંધ જેવી રોચક નવલકથાઓ પણ એમણે આપેલી છે.
સૌથી પહેલો મારો પ્રશ્ન આપને એ છે કે કાર્યક્ષેત્રે શિસ્તમાં આપ મારી અને મારા જેવા હજારો યુવાનોની પ્રેરણા છો જ, તો રોજિંદી ફરજોમાં અનાયાસે થઈ જતા પ્રોક્રાસ્ટિનેશનને અટકાવવા માટે શું કરવું જોઈએ?
મારી ઘણા વખતથી ઈચ્છા હતી કે પ્રોક્રેસ્ટિનેશન વિશેની એક મેં બુક ક્યાંકથી મેં લીધેલી.
જી.
મને હતું કે હું મારે એના વિશે લખવું છે લખવું છે છે બે અઢી વર્ષ પછી હું એના વિશે લખી શક્યો.
ઓ.
એટલે you can understand કે મારામાં કેટલું બધું પ્રોક્રેસ્ટિનેશન હશે.
યસ. જી.
મેં પોતે જોયું છે કે આપણી ઉપર કોઈક બોસિંગ કરનાર હોય ને તો આપણે સીધા ચાલીએ છીએ કે ભાઈ દસ વાગે ઓફિસમાં જઈએ અને જો મોડા પડીએ તો પંદર મિનિટ મોડા હોય તો આપણી લેટ માર્ક ગણાય.
જી.
અને for a freelancer like me કે જેની પર એ રીતે કોઈ બોસ નથી કે સમજો આજે હું લેખ નહીં મોકલું તો પેલો તંત્રી કહેશે કે આજે નથી છાપવું, ચાલો બરાબર છે, એ કે મારો કાન પકડીને મને કંઈ કામ નહીં કરાવી શકે.
જી. જી. જી.
તો એવે વખતે લેખકોની જવાબદારી, એટલે કે જે સ્વયં શિસ્તથી લખનારા લોકો હોય એમની જવાબદારી ઘણી વધી જાય.
જી. જી.
મને પડી આખડીને સમજાયું, કારણ કે હું તો ઘણા વર્ષોથી આ બધું લખતો હોઉં ને બે ત્રણ દાયકા પહેલાં તો મારી છાપ એવી કે કોલમનિસ્ટ તરીકે મૂડ ના હોય તો ના લખું એમ.
જી.
તંત્રી મનાવીને થાકી જાય કે હવે ગમે તે લખીએ, કોઈ જૂનો લેખ આગળ પાછળ, મને હસમુખ ગાંધી કે કોઈ વખત કે ભાઈ કોઈ જૂનો લેખ લઈને આગળ એન્જિનને પાછળ નવો ડબલ ગાર્ડનો લગાડીને મોકલી આપો, પણ લખો તમે એમ.
હમ. જી.
વિક્રમ વકીલ મને સમાંતર વખતે કહેતા નાઇન્ટીઝમાં, મારો દોસ્તાર જ વિક્રમ, કે ભાઈ એવી રીતે તું ખાડા નહીં પાડ ડેલી કોલમમાં એમ.
હમ હમ. જી. હમ. હમ.
પણ તે વખતે સિરિયસનેસ હતી લખવામાં, પણ જે નિયમિતતા જે હોય ને એ ખબર નહીં કોઈક રીતે ધક્કો નહોતો આવતો. અને પછી ગુડ મોર્નિંગની ફર્સ્ટ સિઝન જ્યારે શરૂ કરી નાઇન્ટી ફાઇવમાં, તે વખતે સડનલી મેં જોયું એક વર્ષની અંદર, એક વર્ષ પૂરું થયું અને મેં આખો મારો હિસાબ જોયો તો મારી પેલી શું કહેવાય કે આપણે એની જે નિયમિતતા હતી, મેં વર્ષમાં ખાલી એક કે બે જ લેખ નહોતા લખ્યા, અને બાકી જે પાંચ સાત છાપાની રજા આવે તે, બાકી ત્રણસો પાસઠમાંથી મારા લગભગ ત્રણસો સાહીઠ જેવા લેખો, ત્રણસો પંચાવન કે ત્રણસો સાહીઠ જેટલા લેખો હતા એમ.
હમ. જી. જી. તે. વાહ. જી.
પણ હું એવું માનું છું કે પાયાની વસ્તુ, તમે જે કામમાં ઇન્વોલ્વડ હો ને એ વાતાવરણ, તમારું માનસિક વાતાવરણ એ કોઈ તોડે નહીં, એ તમારે જાળવવું જોઈએ.
જી. હમ. જી.
એનો મતલબ એ નથી કે તમે ચોવીસે કલાક સમજો કે કંઈક મારી ગુડ મોર્નિંગ કોલમ તો એના વિશે વિચાર્યા કરો કે કવિઓ તો કવિતા, એવું નથી.
જી.
પણ તમારું અંદરનો જે સૂર છે ને એ કોઈ ખોરવી ના નાખે.
જી જી.
બાકી તો તમે બહાર ભજન બી સાંભળો અને પબમાં બી જાઓ અને દારૂ બી પીઓ અને ગંગાજળ બી પીઓ, આ આખી જુદી વસ્તુ છે.
જી બિલકુલ.
પિક્ચરો બી જુઓ ને નાટકો બી જુઓ અને ડાન્સ બી કરો ને લોકોને મળો, એનો કશો વાંધો નથી. પણ અંદરથી જો તમે બરાબર પકડીને રાખશો ને તમારા શું કહેવાય સત્વને, તો તમને ધક્કો આવશે ને તો તમારી નિયમિતતા જળવાશે.
જી. જી. જળવાશે.
અધરવાઇઝ તમે ગમે એટલા સંકલ્પ કરશો કે મારે નિયમિત બનવું છે, નિયમિત બનવું છે, નહીં જ બની શકો.
જી બિલકુલ, ખૂબ જ સરસ સર. આ અપદીપો ભવ જેવી થોડી વાત થઈ ગઈ.
હમ હમ
સર, હવે એક પ્રશ્ન એવો કે કંઈક કરવાના સોનેરી આઈડિયા હજારો આવતા હોય કે કંઈક અલગ કરવું છે, કંઈક નવું કરવું છે, પણ જો એક્ઝિક્યુશનમાં વેતા ના આવે તો એના વિશે થોડુંક માહિતી.
તમે એક સપનું જુઓ છો અને પછી સપનું જ જોયા કરો છો, એને હું ભવિષ્યમાં આમ કરીશ, ભવિષ્યમાં તેમ કરીશ અને મહિના પછી મારે આ કરવું છે, મારે આ વર્ષમાં આમ કરવું છે.
જી.
હું એવું માનું છું કે કે એક વખત સપનું જોયું ને, વાત પૂરી થઈ ગઈ. પછી મારે મહિના પછી આ કરવું છે કે બે મહિના પછી આ કરવું છે કે વર્ષ પછી આ કરવું છે, વાત ભૂલી જાઓ. મારે આજે શું કરવું છે?
જી.
જો એ સપનાને સાકાર કરવા માટે કે એ પ્લાનિંગને સાકાર કરવા માટે હું આજે કંઈ જ ન કરી શકતો હોઉં ને, તો એ સપનાને ફાડીને ફેંકી દો તમે.
જી.
આજે અત્યારે મારે શું કરવું છે એ સપનાને સાકાર કરવા માટે? જો એટલું ઇમ્પોર્ટન્ટ હશે એ સપનું તો તમે આજે કંઈક ને કંઈક તો કરશો જ.
બિલકુલ.
અને જો એટલું ઇમ્પોર્ટન્ટ નહીં હોય તો પછી તમે એ પેલા પ્રોક્રેસ્ટિનેશનમાં તમે ખુશ રહેશો કે ભાઈ હું ચલો કાલે ઉઠીને પછી આ કરીશ, પરમ દિવસે હું આ કરીશ.
હા, કરીશ.
એ રીતે થાય જ નહીં.
જી.
નકશાઓનું મહત્ત્વ સીમિત હોય છે.
જી વાહ.
નકશા ઉપર જો ઇમારત ન બને તો એ નકશાની પછી કોઈ કિંમત રહેતી નથી. તાજમહાલ છે, એફિલ ટાવર છે, એના નકશાઓ જોયા છે કોઈએ?
નહીં.
ક્યાં છે એ પણ ખબર નથી મને હવે. પણ એની ઇમારતો કરોડો લોકોએ જોઈ છે, કરોડો લોકોએ વખાણી છે. અને એના માટે બેસ્ટ is કે આજે શરૂ કરી દો.
વાહ. જી.
That's all. આવતીકાલે પણ નહીં, આવતા અઠવાડિયે પણ નહીં, આજે શરૂ કરી દો.
જી. કરી. સર, હવે એક તમારા આર્ટિકલની વાત કરીએ તો આપના એક આર્ટિકલમાં ડર વિશે એક સરસ વાત કરી છે કે ડર એ માનસિક હોય છે. એ વાત સાચી, પણ પરિસ્થિતિનો સહજ સ્વીકાર નથી થતો, તો એ વિશે તમે શું કહેવા માંગશો?
ડરની જે પરિસ્થિતિ જે સર્જાય છે તે એ સિચ્યુએશન વિશેની ભવિષ્યની કલ્પના કરીને સર્જાય છે કે ભાઈ એ એક પરિસ્થિતિ તમને કંઈક તમારી સામે આવી તો તમે ભવિષ્યમાંના રિપરકશન્સ કયા આવશે એ વિચારો એટલે તમને ડર લાગે અથવા તો આનંદ આવે, જે બી હોય તે, પણ ભવિષ્યનું તમે વિચારો છો ત્યારે મને એમ લાગ્યું છે કે કે એ ભવિષ્યનું વિચારવાને બદલે તમે અત્યારે આ ઘડીએ એ સિચ્યુએશનને ડીલ કરો, એની સામે શું થઈ શકે છે એ વિચારો.
જી. જી. બરાબર. જી. જી.
કારણ કે ભવિષ્ય પર નાખશો ને તો બે ગેરફાયદા છે. એક તો એક તો અત્યારે તમે ભયભીત રહેશો, સેકન્ડ ટાઈમ જે ખરેખર જે વખતે એ ડીલ કરવાનું આવશે ત્યારે ફરીથી તમે એને શું કહેવાય કે ભયભીત થશો.
જી. હમ. જી.
એના કરતાં ફેસ it અત્યારે ને અત્યારે. ચાન્સીસ are there, મેં જોયું છે કે નેવું ટકા એ એ કલ્પનામાં વધારે આપણે એ ડરની અસર કલ્પનામાં કલ્પનાને કારણે વધારે થાય છે. રિયાલિટીમાં જો ફેસ કરવા જઈએ ને તો એની એની દસ ટકા જ અસર હોય.
મેં તમારો એક આર્ટિકલ વાંચ્યો હતો, હેમિંગવે, રૂસો અને શેલીના સિક્કાની બીજી બાજુ. તો ભલે દુનિયાને ગમે એવું સાચું જે સત્ય છે, તો ભલે દુનિયાને ગમે એવું ન હોય, તેમ છતાંય લોકોની સામે લાવવી લાવીને મૂકવું એ ખરેખર હિંમતની વાત કહેવાય. તો યુવાનોને આ વિશે થોડું માર્ગદર્શન આપો.
પોલ જોન્સનનું એક ઇન્ટેલેક્ચ્યુઅલ્સ નામનું પુસ્તક છે, તો એના વિશે એમાં જે બધી માહિતી હતી ટોલ્સ્ટોયથી માંડીને આ બધા નામો, તો એની બીજી બાજુ.
જી. જી.
અને એ પુસ્તક વાંચતી વખતે I was thinking કે એણે તો પોલ જોન્સને તો કોઈ અભિપ્રાય આપ્યા નથી, એણે તો માત્ર ફેક્ટ્સ મૂકી છે.
જી. જી.
પણ હું એમ વિચારતો હતો કે ટોલ્સ્ટોયની બીજી બાજુ મેં વાંચી કે પર્સી શેલી કવિની બીજી બાજુ આ વાંચી, પણ જો એ ટોલ્સ્ટોય કે પર્સી શેલી કે આ બધા જ લોકો એ જે સર્જન કર્યું, જો એ સર્જન ન હોત તો અત્યારે હું એટલો ગરીબ હોત, વિશ્વ સાહિત્ય એટલું ગરીબ હોત, આ દુનિયા એટલી ગરીબ હોત.
જી. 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 જી.
તો મારો અભિપ્રાય એવો કે લતા મંગેશકર દાખલા તરીકે, હું જે વારંવાર કહ્યા કરતો હોઉં છું, એક કાલ્પનિક દાખલો કે લતા મંગેશકર સમજો કે પહેલા માળે રહે છે પ્રભુકુંજ વોર્ડન રોડ પર, અને રોજ સવારે તુલસીના કુંડામાં પાણી નાખે અને ગેરુવા રંગનું પાણી નીચે પડે અને એની નીચે પડોશણ એની ત્યાં સાડી સુકવતી હોય તો રોજ એની સાડી બગડે.
જી. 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 જી.
દિવસો અને અઠવાડિયાઓ અને મહિનાઓ અને વર્ષો સુધી આ જ ક્રમ ચાલ્યા કરે અને પેલી આવીને ઝઘડા કરે અને લતાજી કે કે નહીં, હું તો મારી ટેવ નહીં છોડું.
જી.
તો પેલી પડોશણ આખી બિલ્ડિંગમાં એને બદનામ કરે કે ભાઈ આ તો કંકાસ કંકાસ કરે છે અને કજિયો કરે છે લતાજી.
જી. જી.
કાલ્પનિક દાખલો છે.
જી, હા હા.
અને તો મને થાય કે કે કોઈ દિવસ બપોરે વિવિધ ભારતી સાંભળતી હોય પેલી પડોશણ અને લતાજીનું ગીત આવતું હોય વો ભૂલી દાસ્તાન, તો કરોડો લોકો એ ગીત સાંભળીને ઝૂમતા હોય, પણ પેલીને તો મજા નહીં જ આવે.
જી. જી. નહીં જ આવે.
તો નુકસાન કોનું થયું?
જી.
લતાજીનું થયું કે પેલીનું થયું? કે જેવી રીતે સમજો કે એલેક્ઝાન્ડર ગ્રેહમ બેલ એને ટેલિફોન શોધ્યો એમ કહેવાય, તો એ એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ એની પત્ની સાથે દુર્વ્યવહાર કરતો હોય, એના દીકરાઓને મારતો પીટતો હોય, દારૂ પીતો હોય, ભવાડા કરતો હોય, તો I would say, ધારો કે
હમ. જી
તો I would say કે મારા બાપના કેટલા ટકા મને શું ફરક પડે છે?
સાચી જી
એની નજીકના જે લોકો છે એના માટે બરાબર છે.
જી
સ્ટીવ જોબ્સ ધારો કે અંગત રીતે એવું નહોતું જતું, પણ અંગત રીતે બહુ જ ખરાબ માણસ હોય તો મને શું ફરક પડે છે?
જી જી
એણે મને આઈમેક બનાવી આપ્યું ને, એણે મને આઈફોન બનાવી આપ્યો ને, એણે મને આઈપોડ બનાવી આપ્યું ને.
જી જી
અને એટલે હું કહેતો હોઉં છું કે જ્યોતિન્દ્ર દવે આ વાક્ય કહેલું, અને એ વાક્ય છે ને વિનોદ ભટ્ટે જ્યારે વિનોદની નજરેમાં તારક મહેતા વિશે લખ્યું ને, તો એ તારક મહેતા વિશે વિનોદ ભટ્ટે જ્યોતિન્દ્ર દવેનું આ વાક્ય ટાંક્યું હતું.
જી હમ જી અરે વાહ.
તો જ્યોતિન્દ્રભાઈએ એમ લખેલું કે તમે માટીનો ઘડો લેવા જાઓ છો તો તમે કોને ટકોરા મારો છો? કુંભારને?
નહીં, ઘડા.
ઘડાને.
જી
તો આપણને મતલબ ઘડા સાથે છે, કુંભાર કોણ છે ને એ નાયો છે કે નહીં એની બી હું પરવા નથી કરતો, મને તો ઘડો ટકોરા બંધ છે કે નહીં એની સાથે મતલબ છે.
જી બિલકુલ. જી વાહ.
તો દુનિયાને આજે મહાન સર્જકો હોય, અને માત્ર લેખકોની વાત નથી, સ્ટીવ જોબ્સ છે કે લેખક થોડો છે, પણ those who create something, those who give something to this world, તો એની જે ખરાબ બાજુ હોય એ જોવાની જ ના હોય.
જી નથી બરાબર. જી જી
હું તો એમ કહું છું કે આપણા બધા જે સામાન્ય લોકો છે, આપણા આપણા જેટલા જ ખરાબ આ બધા જ છે, ચલો મોટા મોટા બધા, હા, આપણા જેટલા જ ખરાબ છે,
હમ જી
તો આપણે દુનિયામાં શું કોન્ટ્રીબ્યુટ કર્યું?
જી
બાળકોને ઉછેર્યા, મા બાપને સાચવ્યા, બે પૈસા કમાયા, વૃદ્ધાવસ્થામાં ચાલે એટલા કોન્ટ્રીબ્યુશન શું કર્યું? આપણે આ દુનિયામાં નહીં આવ્યા હોત તો કંઈ ફરક પડત નહીં.
જી
આજે આ ઘડીએ જો મરી જઈએ તો કંઈ ફરક પડતો નથી, પણ આ જે લોકો છે એને કારણે આ દુનિયા અત્યારે જેવી છે એવી સરસ છે.
જી છે સરસ છે. બે હજાર સત્તરમાં યુવા મિત્રોને જીવનમાં આગળ વધવા માટે એવો એક મંત્ર પકડવો હોય તો શું કહેશો તમે?
હમ જે હમણાં મેં વચ્ચે લખ્યું કે ભાઈ મોરારી બાપુ કહેતા કે ઉપદેશક નહીં બનો, સુધારક નહીં બનો, સ્વીકારક બનો, આ બાપુના શબ્દો છે.
જી જી વાહ.
અને મને બહુ ચોંટી ગયા એ શબ્દો કે એ કોઈને સલાહ શું આપવાની, હમ કોઈને શું કામ કહેવાનું કે તું આ કરે, તું આ નહીં કર?
જી બિલકુલ.
હા, કોઈને સુધારવાના પણ શું કામ? હા, કે ના ના તમે તો આ ખોટું કરો છો, આવું ના વંચાય ને આવું વંચાય.
જી
સ્વીકારક મારી હિસાબે અત્યારના તમારા સંદર્ભમાં હું ગણું તો એમ કે યંગ જનરેશન જે કરે છે એને પ્રોત્સાહન આપો.
જી
એ ખોટું પણ કરતી હોય ને તો એની વચ્ચે નહીં આવો, કારણ કે તમને લાગે છે કે અત્યારે ખોટું કરે છે, તમારી દ્રષ્ટિએ તમે જુઓ છો કે આ ખોટું કરે છે, પણ એના મનમાં શું હશે એ ક્યાં તમને કહેવા આવ્યો છે, બરાબર છે?
જી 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 બિલકુલ.
અને I have pass through that. એક જમાનામાં હું પણ એ યુવા વર્ગમાં ગણાતો હતો, અને જ્યારે મેં આ લખવાનું ને સાહિત્ય અને વાંચનને એ બધા ક્ષેત્રમાં મેં પગ મૂક્યો ત્યારે નોબડી ન્યૂ, એટલે મને રોકતા હતા, બરાબર છે.
જી જી.
અને આજે મને રોક્યો હતો અને હું રોકાઈ ગયો હોત હમ તો આ દુનિયામાં જેટલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે એમાં એકનો વધારો થયો હોત.
હમ. જી, બિલકુલ.
તો એટલે મને એમ લાગે કે યંગસ્ટર્સને ટોકવા ના જોઈએ. અને હું યુવા વર્ગને નહીં પણ યુવા વર્ગની જે આગલી ઉપરની પેઢી છે ને એને સંદેશો આપવા માંગુ છું કે એમને ટોકવાના નહીં.
જી. વાહ, ખૂબ જ સરસ સર. વાહ. એક આપ આપનું જીવન, આપના વિશે એક વાત કે આપના લાઈફ આઈડલની એક એવી વાત જે તમે અમારા વાચકો સમક્ષ મૂકવા માંગતા હો.
બહુ જ મોટો શબ્દ છે, પણ જેની અસરો રહી હોય આપણા જીવન ઉપર એવી ઘણી બધી હસ્તીઓ, એવી ઘણી બધી વ્યક્તિઓ, સામાન્ય વ્યક્તિ પણ હોય.
જી. જી.
ઉમાશંકર ઘણી વખત કહેતા કે આપણે કાળી રાતી ધોળી ગાયનું દૂધ પીએ છીએ અને આપણું લોહી બને છે, અને એ લોહી જોઈને ખબર જ નથી પડતી કે આ કઈ ગાયના દૂધમાંથી લોહી બન્યું છે.
જી. જી, બિલકુલ.
તો એના જેવી વાત છે.
એના જેવી વાત છે.
એટલે કવિ હતા એ તો, એટલે એ કવિતા રીતે સરસ વાત કરી એમણે.
જી.
તો ઘણા બધા લોકોની અસર આપણે ઝીલતા હોઈએ છીએ. અને આઈડોલ કે હું એવું નહીં કહું, પણ અત્યારે જે કન્ટેમ્પરરી છે, જે ત્રણ જણને હું એકદમ આમ આમ કરીને જોયા કરતો હોઉં છું, તો એમાંના એક છે અમિતાભ બચ્ચન.
જી. જી.
હું ઉંમર પ્રમાણે કહું છું, હા, એમના મહત્ત્વ પ્રમાણે નહીં.
જી, જી, બિલકુલ. જી.
બીજા છે મોરારી બાપુ અને ત્રીજા છે નરેન્દ્ર મોદી.
જી. વાહ.
એટલે આ ત્રણેયમાં દાઢી ઉપરાંતના બીજા ઘણા બધા સામ્યો છે, ઘણા બધા સામ્યો છે.
જી.
અને they have been inspiring me. Like Bachchan પછડાટમાંથી કઈ રીતે ફરી પાછા ઉપર આવવું એ શીખવાડે છે.
જી. જી.
મોદી સતત તમારે માથે માછલા ધોવાતા હોય છતાં પણ કડવા થયા વગર, સામેવાળાને જવાબ આપ્યા વગર તમારે તમારું કામ કઈ રીતે કર્યા કરવું એ શીખવાડે છે.
જી. જી. જી.
બાપુ દિવસ રાત દિવસ રાત હા કેટલું ફરે છે. નાનકડા હમણાં પાળિયાદમાં આવે કથા આવશે, વચ્ચે એથેન્સમાં કથા થઈ ગઈ, ક્યાં એથેન્સ ને ક્યાં પાળિયાદ, પણ સતત દુનિયાભરમાં ફરીને પોતાને જે કામ કરવું છે એ કરવાનું.
જી. જી.
હું તો એક સાદી વાત કરું, હા, એકદમ સાદી વાત કરું.
જી.
હમણાં જ બાપુ અહીંયા આ આ તમે જ્યાં બેઠા છો ત્યાં બેઠા હતા, પંદરેક દિવસ, અઠવાડિયું થયું.
જી. અરે વાહ.
તો બાપુને મેં કીધું, બાપુ હું કે હું તો આ લોકોને કહું કે આમ બાપુ વિશે કોઈક વાત કરતો હોય ને, હું તમે રોજના ખાલી ચાર કલાક પલાઠી મારીને બેસો, બોલવાનું કંઈ નહીં, ચાલો બસ. બાપુ તો બોલેલી છે, પણ ખાલી ચાર કલાક બેસી રહો, બગાસું નહીં ખાવાનું, આમ તેમ આગળ પાછળ નહીં થવાનું, બાથરૂમ પાણી માટે ઊભા નહીં થવાનું, પાણીનો ઘૂંટડો નહીં પીવાનો.
હમ. જી.
કરી શકશો? કેટલા દિવસ કરી શકશો?
જી.
બાપુ પચાસ વર્ષથી આ કરે છે.
વાહ.
બિલકુલ.
ખાલી આટલી જ ફિઝિકલ વસ્તુ.
જી.
બાપુમાં તો આ બાપુનું જે કામ છે એમાં તો આ એક ટકો, બાકી બીજી નવ્વાણું ટકા તમે ઉમેરો ને ત્યારે તમને ખ્યાલ આવે કે આ લોકો કયા ગજાનું કામ કરે છે.
એક ટકો.
મારું એક હંમેશા માનવું છે, મેં બહુ વખત પહેલાં એક લેખ લખેલો કે શાહરૂખ જીતેન્દ્રિય છે.
જી. હમ.
એટલે લોકોને નવાઈ લાગે કે શાહરૂખ ખાન કેવી રીતે જીતેન્દ્રિય હોઈ શકે?
હમ.
હું એમ માનું છું કે શાહરૂખ ખાન જ નહીં, ઇવન સલમાન ખાન, કેવા બાપુ મોદી અને આપણા બચ્ચન તો ખરા જ, જેટલા લોકો અચીવર્સ છે ને, એ મુકેશ અંબાણી હોય, ગૌતમ અદાણી હોય કે બરાક ઓબામા હોય, જેટલા even Michael Jackson I would say કે જે તો બાળકોના સાથેના સેક્સ માટે વગોવાઈ ગયો, બટ એ એક નાનકડું પાસું હશે, પણ આ બધા જ લોકો જીતેન્દ્રિય એટલા માટે કે એ લોકો પાસે ધન એટલું બધું છે કે એ લોકો કમાયા વગર મોજ મજા, જે નોર્મલ માણસોમાં કેવું હોય કે મારે આ મોજ કરવી છે, તે મોજ કરવી છે, એમાં જ પડ્યા રહે ને તો ચાલે, એટલા પૈસા.
જી. જી. yes. જી. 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 હમ. જી.
એ લોકો મન ફાવે તે જમી શકે. આપણને થાય કે યાર ભાવતા ભોજન ક્યારેક મળે, હા, એ દિવસ રાત ધારે તે ખાઈ શકે, ધારે તે પી શકે, ધારે તે અંગત મજાઓ માણી શકે, બધું જ છે એ લોકો પાસે.
જી. જી.
હમ પણ જો એ લોકો એ કરવામાં બેસે ને તો એ લોકો આવા ના બની શકે.
ના બની શકે, બિલકુલ.
એ ભલે ને સલમાન ખાન હોય તો એ સલમાન ખાન ના બની શકે.
જી. ના.
એ લોકોએ પોતાનું શરીર જાળવવાનું હોય, મન જાળવવાનું હોય, સમય એ લોકો પોતે જે ક્ષેત્રમાં છે એમાં આપવાનો હોય.
જી. હમ.
મોજ મજાનો સમય આપણને એમ લાગે જે લોકો દસથી પાંચ કામ કરતા હોય એ લોકોને કે ભાઈ આ લોકોને તો મજા જ મજા છે, ના, આપણા કરતા અનેક ગણું આકરું જીવન એ લોકો જીવે છે.
હમ. જી.
અને મને ખરી પ્રેરણા એ લોકોનામાંથી મળે છે.
જી.
હું હું થાકી જઉં કે આમ કંટાળી જઉં ત્યારે મને આ બધા જ લોકો, હા, મને પ્રેરણા આપે કે યાર તું યાર કઈ વાડીનો મૂળો યાર, આ જે બધી હસ્તીઓ છે એ લોકો કઈ કક્ષાનું કામ કરે છે, તો એ લોકો થાકતા નથી, કંટાળતા નથી, સદાય હસમુખા રહે છે અને પોતાનું શ્રેષ્ઠ આપ્યા કરે છે દિવસ રાત, વર્ષો સુધી, દાયકાઓ સુધી.
જી. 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 હા. હમ. જી.